ગામડામાં કાયદો વ્યવસ્થા મજબૂત બનાવવા ડીસા રૂરલ પોલીસનો સરપંચો સાથે પરિસંવાદ. સોશિયલ મીડિયાના દુરુપયોગ અને સાયબર ક્રાઇમ સામે જાગૃતિ લાવવાનો સંકલ્પ. બનાસકાંઠા જિલ્લા પોલીસના આયોજન હેઠળ ડીસા રૂરલ પોલીસ ટીમ દ્વારા ડીસાની અનંતરા રિસોર્ટ ખાતે વિશાળ પરિસંવાદ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ડીસા તાલુકાના તમામ ગામોના સરપંચો, સામાજિક આગેવાનો તથા પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પરિસંવાદનો મુખ્ય હેતુ ગામડાઓમાં કાયદો અને વ્યવસ્થા વધુ મજબૂત બનાવવાનો હતો અને પોલીસ અધિકારીઓએ ગ્રામજનોને સોશિયલ મીડિયાના ખોટા દુરુપયોગ અંગે ચેતવણી આપી હતી. ખાસ કરીને નાની ઉંમરે દીકરીઓ દ્વારા લેવાતા ખોટા નિર્ણયો સમાજ માટે શરમજનક પરિસ્થિતિ ઊભી કરે છે તેવા ઉદાહરણો સાથે સમજાવ્યું. પશ્ચિમી સંસ્કૃતિ તરફ વધતા ઝુકાવને રોકવાની જરૂરિયાત પણ પોલીસ દ્વારા રજૂ કરવામાં આવી હતી. સાયબર ક્રાઇમ અંગે ખેડૂતોમાં જાગૃતિ. ગામડાઓમાં ખેડૂતો અને યુવાનો સાયબર ક્રાઇમના શિકાર બનતા હોવાથી ઘટનાઓ વધી રહી છે. આથી ગ્રામજનોમાં જાગૃતિ લાવવી અત્યંત આવશ્યક છે તે બાબતે પોલીસ અધિકારીઓએ ભાર મૂક્યો હતો. ઓનલાઈન ઠગાઈ, ફેક આઈડી, બેંક ફ્રોડ જેવી બાબતો સામે સતર્ક રહેવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પોલીસ અને સરપંચો વચ્ચે સંકલન વધારવા ભાર. પરિસંવાદમાં સરપંચો અને પોલીસ વચ્ચે સીધી અને સુચારુ માહિતી આપલે થાય તે માટે સ્પષ્ટ માળખું તૈયાર કરવાનું સૂચન આપવામાં આવ્યું હતું. ગુનાખોરી અટકાવવા અને તાત્કાલિક કાર્યવાહી માટે પોલીસ ગ્રામ પંચાયત વચ્ચેના સંચાર માધ્યમોને વધુ અસરકારક બનાવવા પર ચર્ચા થઈ હતી. આ કાર્યક્રમમાં ડીવાયએસપી સીએલ સોલંકી, ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ એન કે વિજુડા, પીએસઆઈ પી એ ધોકડિયા તથા પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. તમામે ગામડાઓમાં શાંતિ, ભાઈચારો અને કાયદો વ્યવસ્થા જાળવવા સરપંચોનો સહયોગ અનિવાર્ય હોવાનું જણાવ્યું હતું. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, ડીસા.
આજરોજ અમારા માનનીય ડીજીપી સાહેબની એક સારો એવો સંદેશ છે કે તમામ પોલીસ પરિવાર અને તમામ ગ્રામના ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ સાથેનો એક સરસ પરિસંવાદ કાર્યક્રમ યોજવામાં આવે, જેની અંદર પોલીસનું પ્રજાભિમુખ, લોકોને કેવી રીતે ઉપયોગી થઈ શકાય અને સરકારશ્રીની શું શું યોજનાઓ છે, જેમ કે સ્ત્રીઓ માટે, બાળકો માટે સી ટીમની જવાબદારી, ટ્રાફિક અવેરનેસ, સોશિયલ મીડિયા જેનો દુરુપયોગ છે એની શું અવેરનેસ છે અને પ્રજા વચ્ચે અને પોલીસ વચ્ચે જે બિનજરૂરી અંતર વધે નહીં અને આપસી સુમેળભર્યો સારો તાલમેળ જળવાઈ રહે અને જે જે સરકારની યોજનાઓ છે તમામથી લોકો સુધી પહોંચે એ માટે, સુપરિચિત થાય એ માટે સમગ્ર જગ્યાએ આ પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અનુસંધાને આજરોજ ડીસાના પણ તમામ જગ્યાએ આયોજન કરવામાં આવેલ છે અને જેમાં ખૂબ મોટી સંખ્યામાં સરપંચશ્રીઓ અને પ્રતિષ્ઠિત આગેવાનો ઉપસ્થિત રહ્યા છે અને તેઓએ બહુ ઉમળકાભેર આ કાર્યક્રમને વધાવી અને સાથ સહકાર આપેલ છે. અને આ સાચા અર્થમાં કહીએ તો સરકારશ્રીનો અને ઉપરી અધિકારીશ્રીઓનો આ આશય છે એ પરિપૂર્ણ ફળીભૂત થયો છે. જય.